ગુજરાત પ્રદેશ ટીમ મોદી સપોર્ટર સંઘ બનાસકાંઠા જિલ્લા દ્વારા પાલનપુર ખાતે જિલ્લા કક્ષાની ચિંતન બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લા ટીમ મોદી સપોર્ટર સંઘના જિલ્લા પ્રમુખ અમિત ચંદ્ર માળી નિવેદનમાં જણાવે છે કે ગુજરાત પ્રદેશ ટીમ મોદી સપોર્ટર સંઘ આયોજિત બનાસકાંઠા જિલ્લાની ચિંતન બેઠક આબુ રોડ હાઈવે બિહારી બાગ ખાતે આવેલ દિયોદર તાલુકા પ્રમુખ ચૌધરી કલ્પેશભાઈ તથા અમીરગઢ તાલુકા પ્રમુખ સોલંકી અંકેશભાઈ તથા કુચાવાડિયા સુરેશભાઈ, જિલ્લા ઉપપ્રમુખ યોગેન્દ્રસિંહ વાઘેલા તથા માળી ભીખાભાઈ, અમીરગઢ તાલુકા પ્રમુખ અનુસૂચિત જાતિ ઈશ્વરભાઈ શર્મા, દાંતા તાલુકા પ્રમુખ અમિતભાઈ પરમાર, આદિવાસી સમાજના આગેવાનો, વડગામ તાલુકા ટીમ મોદી અગ્રણી પ્રવીણસિંહ ઠાકોર, દિયોદર તાલુકા પ્રમુખ નિકેશ જોશી, ટીમ મોદી કોષાધ્યક્ષ ધીરેનભાઈ ચૌહાણ, લાખણી તાલુકા પ્રમુખ હરેશભાઈ વાઘેલા, રાજગોર ગોવિંદભાઈ, પાટણ જિલ્લા પ્રમુખ ઠક્કર ભાવેશ નવીનચંદ્ર, દિયોદર તાલુકામાંથી ચૌધરી ભવાનભાઈ તથા થરાદ તાલુકામાંથી ચૌધરી જગદીશભાઈ, સૂર્યપ્રકાશભાઈ જુનેજા, મિનહાજ ઇકબાલભાઈ પઠાણ. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે સમગ્ર જિલ્લાના ચૌદ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં યુવાઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ માન્ય જયંતિભાઈ કવાડિયા, ભાજપ ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ તેમજ પ્રભારી બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી વતી તેમના પતિ ડોક્ટર હિતેશભાઈ ચૌધરી, પાલનપુર ધારાસભ્ય માન્ય અનિકેતભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા. તેમજ પ્રદેશ પ્રમુખ ટીમ મોદી સપોર્ટર સંઘ પ્રવીણભાઈ નકુમ તેમજ મહામંત્રી પ્રદેશ દર્શન શાહ તેમજ પ્રદેશ સંગઠન મંત્રી ગિરીશભાઈ સોની તેમજ બનાસકાંઠા જિલ્લા ટીમ મોદી સપોર્ટર સંઘના પ્રમુખ અમિતચંદ્ર શ્રીમાળી, મહામંત્રી રમેશભાઈ પલાણી, મોદીના જિલ્લા મહામંત્રી રમેશભાઈ રાવળ, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી એલ એ ગઢવી, વડગામ તાલુકા પ્રમુખ બાબુભાઈ પુરબિયા, ઉપપ્રમુખ મનુભાઈ પ્રજાપતિ, સુઈગામ તાલુકા પ્રમુખ નરેશભાઈ રાવળ. આજના આ ચિંતન બેઠકમાં માન્ય જયંતિભાઈ કાવડિયા, ભાજપ ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ દ્વારા બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરીને જંગી બહુમતીથી જીતાડવા માટે અપીલ કરવામાં આવી હતી. ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી વતીથી ડોક્ટર હિતેશભાઈ ચૌધરી દ્વારા આગામી લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારીની કાર્યક્ષમતા ઉપર પ્રકાશ પાડતો બનાસકાંઠા જિલ્લાના સર્વાંગી વિકાસ માટે ઉમેદવાર કટિબદ્ધ હોય જંગી બહુમતીથી જીતાડવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. આ સાથે જ મોદીના પ્રદેશ અધ્યક્ષ પ્રવીણભાઈ નકુમ આપણા દેશના યશસ્વી, તેજસ્વી અને તપસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બને તે માટે બનાસકાંઠા જિલ્લાની સીટ પાંચ લાખથી વધુ મતો મેળવે તેવું આહવાન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રવીણ પટેલ.
હાજી સર, અ, કયા લક્ષ્યે આપણે મિટિંગ ગોઠવવામાં આવી છે આજે?
આજે બનાસકાંઠા જિલ્લાની અંદર ટીમ મોદી સપોર્ટર સંઘની જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એ અનુસંધાને દરેક કાર્યકરો સાથે બેઠક કરી અને બનાસકાંઠા તાલુકાના અહીંના ધારાસભ્યશ્રી, પ્રભારીશ્રી એ પણ આ મિટિંગમાં હાજર રહ્યા અને અમારી ટીમને ભારતીય જનતા પાર્ટી સાથે અને એમના ઉમેદવાર સાથે ખંભેથી ખંભો મિલાવી અને પ્રચંડ બહુમતીથી વિજય મળે એ હેતુના લક્ષ્યાંકથી આ મિટિંગનું આયોજન કરેલું. શ્રી દર્શનભાઈ શાહ, બીજા મારા પ્રદેશના સાથી મિત્ર અને સંગઠન મંત્રી ગિરીશભાઈ સોની, તમારા બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી શ્રીમાળીભાઈ, દરેક તાલુકામાંથી પધારેલા પ્રમુખશ્રીઓ.